ખુબ મહેનત કરી અને સ્વરૂપજી ઠાકોર ને જીતાડ્યા છે માહોલ બન્યો જીતવાના છે જીતવાના જ છે સામે

અમદાવાદ થી ગાંધીનગર થી કેટલાક પગલા જેવા લોકો એવા આવે કે જ્યાં બધું વેલાણ કરીને આવ્યા છે ત્યાં સમાજ સમાજ જેવું કઈ રેહવા નહીં દીધું એવા લોકો હું તમને કેવાયો છું આજે સવિશેષ ઠાકોર સમાજ ને મારે કેવું છે એવું શું નથી કર્યું મેં એવું શું નથી કર્યું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના જેના કારણે તમારે અમને ગાળો દેવી આ ગુજરાત આખા ગુજરાત નો સમાજ વેર વિખેર હતો સમાજમાં વેસનો ચરમ સીમાય હતા શિક્ષણની દિશા ના દેખાય સમાજનું કોઈ રણી ઘણી નહીં એ સમાજને એક કર્યો વેસન મુક્તિની વાત કરી શિક્ષણની વાત કરી ભાઈચારો પેદા કર્યો સન્માનપૂર્વક પૂર્વક જીવવાની વિચારધારા આપી ઉત્તર થી માટે દુઃખ નહીં થતું અમે માણસ છીએ એવી કોઈ ખરાબ કામ નહીં કર્યું ભૂખ લાગી સમાજના વિકાસની ભૂખ લાગી ગરીબ સમાજના લોકોને એવું શું કરીએ કે જેનાથી આ લોકો આગળ વધે અને આ કરી સિત્તેર સિત્તેર વર્ષ રાજનીતિ કરી સિત્તેર વર્ષમાં સમાજનું એક એવું કામ બતાવી દે એ લોકો કે જેમણે કર્યું હોય સમાજને ફક્ત રાજનીતિના નામે મૂર્ખ બનાવ્યો પોતાની પાર્ટીમાં ટિકિટ મળે એ જ સમાજનો બીજી પાર્ટીમાં મળે સમાજ નહીં એટલે હું તો સમાજ મને ટિકિટ મળી છે તો સમાજે મરી પણ સ્વરૂપજી ના આ સમાજ નહીં સમાજ આખો તો અમારી જોડે છે એને તો કોઈ સમાજ સ્વીકાર નહીં આ પ્રકારની વાત ચાલતી હશે ખાઈ સમાજ બધાનો છે સમાજ કોઈ વ્યક્તિ નો નથી ના મારો છે ના તમારો છે તમામ લોકોનો છે ચૂંટણી હતી ને ચૂપ બેઠા બધા એવું કે લાલ લીડી પેલ રાજનીતિમાં રાજનીતિ મજીરા વગાડવા આવ્યા છો બધા બેઠા આ બધા ધારાસભ્ય થઈને બેઠા પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી રાજનીતિ માં છે શું કર્યું તમે તો શું કરવા કરું કરે નાતાડ પડી ગયા તમને ગમે લાગે સાહેબ રાત દિવસ આ ભાઈ હરાવા માટે મથ્યા રાત દિવસ દોડ્યા છે શું નહીં દોડ્યા એમને શું નહીં કર્યું જે સમાજ ઉપર એક કલંક લાગ્યું હતું કે આ સમાજને થોડીક લાલચો આપીને અમે ખરીદી રહીએ એ સમાજે ગત વર્ષોમાં પોતાની તાકાત બતાવી અમે પણ એક થયા છીએ અમે પણ રાજકીય સમજ કેળવતા થયા છે અમે પણ મતદાન કરતા આવડે છે એ સમાજને ફરતી જે લોકો સમાજના કારણે જીતી ના ખરીદવા નીકળી પડે પચાસ ટકા સમાજ એ અમારી જોડે રહેવાનો છે આ પોતાની વાતો કરે અને પછી એમ કે છે કે અમને સમાજના સમાજના સમાજ ના તો બે ઓગણીસ માં હું જયારે રાધનપુર લડવા ગયો આ રાધનપુર લડવા ગયો ત્યારે આપણા જ આ બેન બે મહિના મને હરાવાતા પડી રહ્યા હતા મેં તો સત્તર પર ટિકિટો મેં આપી હતી અને જાહેર માં આપી હતી ઇલેક્શન જાહેર થાય ત્યાં જાહેર કરી હતી અને એ જ બે વર્ષ પછી ઘરે ઘરે ફરી અને મને હરાવવાનો પ્રયત્ન કરતા એવા બીજા અમદાવાદ ના આગેવાનો એક કલો ના ધારાસભ્ય હતા અત્યારે તો ક્યાંય નથી નામો નિશાન પણ એ અહીંયા થોડો પાત્ર ઘરે ઘરે ફરે તો હું ઠાકોર નતો એ વખતે સમાજ નતો ત્યારે આ આ ઠાકોર નહીં તો ઘરે ઘરે પડતા ને પાછા જાહેરમાં માં કેતા વોટ નહીં આપે અને મેં હું તમારો આભારી છું આ સમાજ તો આભારી છું રૂણી છું તમારો

અમૃતભાઈ આખો ગાડો અનિલભાઈ આ બાજુ પ્રવીણ ભાઈ રાત દિવસ દોડ દોડ કરે આ પ્રજાપતિ જેવા પ્રજાપતિ સમાજના દોડ દોડ કરતા કયા સમાજો વાત કરું તમે તમામ સર્વ સમાજના દલિત સમાજના યુવાનો મત આપ્યા છે અને ક્યાં આપણે જીત્યા છીએ પણ વાત એ આવે છે કે જે લોકો ફક્ત રાજનીતિક સમાજ બનાવે છે રાજનીતિ માટે જ સમાજ છે

અને સાચું એ કેમ બોલવું પડે શું ગરીબ ના દીકરા ને આગેવાન બનવાનો અધિકાર શું આ સમાજમાં ફક્ત અલ્પેશ ઠાકોર કે કે રાજનીતિ રાજનીતિ કોઈ નવા કરવાનો અધિકાર નથી આ સ્વરૂપથી જેવા અનેક યુવાનો બીજા તૈયાર થતા હોય તો તૈયાર કરવાની જવાબદારી અમારી છે આ તૈયાર કરવા પડે રાજનીતિમાં ફક્ત હું હોઉં તો જ બાકી બીજું કોઈ નહીં એવું ના હોય

અને લડાવવાનું ડરાવવાનું ધમકાવવાનું કામ કરવાનું રાતના અંધારામાં રૂપિયા વેચે કબીરનો નો સમાજ આ કબીર પંથી છે આપણે આ સદારામના બાળકો એને ક્યાંક નશામાં કે ક્યાંક બીજી રીતે એને ભરમાવાનો એને અપવિત્ર કરવાનું કામ કરે આવી રાજનીતિ આપણે નથી જોતી આપણે રાજનીતિ એવી જોઈએ છે જ્યાં આપણા હક અને અધિકારની વાત હોય જ્યાં આજે આપણી સ્કૂલ કોલેજ યુનિવર્સિટી માટે જગ્યા માંગી છે

મને ઘણા બધા લોકોના કોલ આવે કે સાહેબ ચિંતા ના કરતા મને અમરાબા અમીરામ ભાઈ અમિરામભાઈ નો ફોન આવ્યો હવે તેર હજારોથી પાછળ તલ અમીરામબાઈ કે સાહેબ ચિંતા ના કરતા મને એક ચોધરી સમાજ માંથી ફોન આવ્યો અમિરામબી કે સાહેબ ભલે તેર હજાર ચિંતા ના કરતા કલનું અભિનંદન આપું

પણ હવે સ્વરૂપની જવાબદારી વધે છે અમારી બધાની જવાબદારી વધે છે આ વિસ્તારમાં હજુ પણ રાધા નેશળા એ વિકાસની રાહ જોઈ રહ્યું છે રાધા નેશળા આજે પણ પાણીની લાઇટની રાહ જોઈ રહ્યું છે ત્યાં ખૂટે છે કે આજે પણ અમારાના આ આજુબાજુના થી પંદર ગામો આજે પણ નર્મદા કેનાલની રાહ જોઈ રહ્યા છે આજે પણ વાવ સ્વીકા બાબરના એ કેટલા એવા રોડો છે જે એ રિપેરિંગ માંગી રહ્યા છે નવા રોડો માંગી રહ્યા છે નવા ડેડિયા માંગી રહ્યા છે આપણી જવાબદારી છે લોકોના વિકાસના કામો કામો કરવાની પાંચ વર્ષ ખાલી વિરોધ જ કર્યો છે કાગળ લખે ટીવી માપી દીધું આનાથી ખુશ ના રહેવા જ જોઈએ એના માટે મથે કોણ તો કે આપણું ધારાસભ્ય આપણા સંસદ સભ્યો એ જવાબદારી એની છે સરકાર મારી છે કે નહીં તો મત તો તમે તમારા પોતાના દમ ઉપર માગ્યા હતા હું જીતીશ તો આ કરીશ એમના ભાષણ આપણે શું કેતા અમે આવશે તો રજુઆત કરશું રજૂઆત લોકોના દિલમાં જગ્યા બનાવી લો જેના ખેતર સુધી પાણી નથી પહોંચ્યું એના ખેતર સુધી પાણી પહોંચાડો જેના ગામ સુધી વ્યવસ્થા નથી પહોંચી એના ગામ સુધી વ્યવસ્થા પહોંચાડો આ રાધા દેસરા પણ તમારી રાહ જોઈ રહ્યું છે આ અબાણા દસ પંદર ગામડાઓ તમારી રાહ જોઈ રહ્યા છે અને પહેલું કામ રાધનપુર વિકાસ કોને કહેવાય સરકાર કોને કહેવાય એની પ્રતિ કરાવી દો લોકોને લોક કલ્યાણ ના કામો એટલા બધા કરો કે લોકોને થવું વાત મારી તમને બધા વિનંતી તમે જોયું તો ને પેલા સામે એક અહંકાર કેવો એક સીધો સાદો માણસ તો આપી તો સંસ્કૃતિ છે આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે દુશ્મન પણ સામે મળે ને તો હસીને વાત કરીને હાથ લાંબો કરીએ જ્યારે આ તો ઉમેદવાર લડતા હોય દુશ્મન ના કહેવાય ઉમેદવાર તો લડે ચૂંટણી ચૂંટણી રીતે લડાતી હોય પણ એક સામાન્ય સીધો ભોળો ગાળો માણસ

આ માહોલ આપવાનું કામ એ નેતાઓનું છે અને કોઈ અસામાજિક તત્વો કોઈ ગુંડા તત્વો એવું માને કે અમે ડરાઈ દઈશું ડગાઈ દઈશું કે અને મારી શું લૂંટી ચૂંટણી ચૂંટણી રીતે લડાય પંદર દાડા લડી લીધું આપણે માહોલ બની ગયો હવે આપણું કામ છે તમામ સમાજો સાથે રહેવા તમામ સમાજોને સાથે રાખી અને તમામ સમાજોના કામ કરવા તમામ લોકોના કામ કરવા આ જવાબદારી આપણી બને છે અને સ્વરૂપજી ને એવું કહું છું કે આજે ભલે અઢી હજાર જીત્યા હોય કામ એવા કરો લોકો એવો પ્રેમ એવો વિશ્વાસ પેદા કરો કે આવતી વખતે કમળ લઈને કોઈ પણ આવે તો પચાસ હજાર જીતવું જોઈએ એવો પોતાનો માહોલ બનાવવા નથી માહોલ એક કરવું પડે આપને કહું મારો દાખલો આપો હું ગાંધીનગર જીત્યો ત્યારે પચાસ હજાર વોટે જીત્યો હતો અને જીતતી વખતે મેં ત્યાં સભામાં કહ્યું હતું કે હાલે આજે હું ભલે પચાસ હજાર વોટે જીત્યો હો પણ કામ મારો વ્યવહાર એવો રાખીશ કે આ મારા ગાંધીનગર એક લાખ ની લીડ આપીશ લોકોએ સવાયું આપ્યું લોકસભામાં એક લાખ બે હજાર ને પાંચસો ની લીડ આપી આ એ વ્યવહાર રાખવો પડશે તમને કઉ છું પાત્રા પાણી દેવા બની તમામ લોકોની સાથે લઈને ચાલો હું સવિશેષ ફરીથી તમામ સમાજનો આભાર માનું છું પણ ઠાકોર સમાજનો ઋણી છું આભારી છું જે પાઘડીનું છોજું તમે હાચવ્યું છે જે પાઘડીનો વટ તમે હાચવ્યો છે આજે તમને કઈ જવું છું